હાલો.
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ કોઈ નહીં આપતા.
હા
તમારે જે પ્રશ્ન પૂછવાનો હોય એ પૂછો.
હા સાહેબ, એમાં એવું છે, હવે મારા મધર એક્સપાયર થઈ ગયા બે હજાર વીસમાં, એટલે ત્યારે એમની વારસાગતમાં જે જમીન આવી એમાં અમારા ત્રણ ભાઈ.
હમ એટલે નાના નાનાના ભાગની ને કે તમારા બાપુજીના ભાગની?
હા, ના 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 નાનાના ભાગની.
નાનાના ભાગની, ઓકે. ભાણિયા વાળો પ્રશ્ન છે ટૂંકમાં.
હા, એટલે હા, ભાણિયા વાળો.
હમ
એટલે અમારા ભાઈ બહેનના નામ જયરા. પછી મારા મમ્મી, એટલે અમે ત્રણ ભાઈ બેન છે, નામ ચડી ગયા.
ભાઈ ભાઈ બેન એટલે તમારા અને તમારી સિસ્ટરના. ઓકે ઓકે ઓકે. હમ હમ
પછી મારા મમ્મી એક્સપાયર થયા એ પછી મારા નાનાનું પણ મૃત્યુ થયું, એટલે એમના વારસદાર છે એક મારા મામા હતા, પછી એક મારા નાની હતા.
હમ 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 હા યાર, સાત નંબરમાં કેટલા નામ છે?
અત્યારે
સાત નંબરમાં, હા.
અત્યારે અમારા ત્રણ ના નામ છે, એક મારા મામાનું છે, એક મારા નાનીનું છે ને એક અમારા ભાઈ બહેનનું છે.
હમ એટલે તમારો ત્રીજો ભાગ થયો. ભાઈ બેન છે ને ત્રીજા ભાગમાંથી બે ભાગ પડ્યા, એટલે તમે બે સત્તર સત્તર ટકાના ભાગીદાર થયા હાડી હોળ હાડી હોળના.
હા, ત્રીજો ભાગ થયો. હા હા, એટલે ટોટલ ઓમ અમારા જમીનમાંથી ત્રણ ભાગ પડે ને અત્યારે, અમારા ભાઈ બહેનનું પછી અલગ છે.
ટોટલ જમીનમાંથી ત્રણ ભાગ પડે. આ કાયદા મુજબ કીધું હો, હજી નીતિમત્તા મુજબ તો પછી કહીશ.
હા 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 હા, એટલે હવે એમાં એવું છે, જે બીજા અમારા ચાર માસી હતા મારા મમ્મી સિવાયના બીજા ચાર બેન હતા, એ બધાએ નામ પોતાના કમી કરાવી લીધા છે બે હજાર એકવીસમાં.
હમ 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 હમ
એટલે હવે એ લોકોનો પાછો એવો ઈરાદો છે કે હવે એ લોકોને પાછા નામ ચડાવવા છે.
એના નામ ચડે નહીં, એને સિવિલ કોર્ટમાં જવું પડે. કોર્ટ જો ચુકાદો આપે તો એના નામ ચડે. પણ તમારો એક શબ્દ મને ખૂંચી ગયો, તમે એમાં લખ્યો છે કે હું કોઈને ભાગ દેવા માંગતો નથી.
હા હા
આવો મેં શબ્દ સમજો જી, શું કહેવા માંગો છો તમે?
હા, એટલે એમાં એવું છે સાહેબ, એટલે હું તમને હવે કઈ રીતે એ કહું, કેમ કે એમાં અમારે એક ફેમિલીમાં મેટર ચાલે છે બીજી.
હમ એ મેટર ભલે રહી, તમે છે ને તમને જે ભાગ મળે છે ને મારી દ્રષ્ટિએ રહેમ રાહે ભાગ છે.
ઓકે. હા
કાયદો કહે છે દેવાનું, પણ ભાણિયાઓના ભાગનો હું વિરોધી હોઉં છું.
હા હા
કારણ કે ભાણિયાઓએ મામાની જમીનમાં ભાગ લેવાનો થતો જ નથી.
હા હા, ના એમાં ના ના એમાં એમાં
આપણી સંસ્કૃતિ એમ નથી કહેતી કે મામાની જમીનમાં ભાગ લેવા, એની આપણને ઓદરે નહીં પચે નહીં.
નો લેવાનો જ ન લેવાનો જ ન હોય સાહેબ, મને ખબર, પણ એમાં એક અમારે ડિસ્પ્યુટ.
હમ ખાલી ખાતેદાર થાવ, મારી વાત સાંભળો, એના આધારે ખાલી ખાતેદાર થાવ કે કુદરતે તમને ખાતેદાર થવાનો મોકો આપ્યો, બાકી મામાની જમીનમાં નજર ન કરાય.
હા, ના એમાં ના એમાં શું છે સાહેબ, અમારે એક ડિસ્પ્યુટ ચાલે છે પહેલેથી ને, જી મારા મમ્મી, હા મામા સાથે.
મામા સાથે ચાલે છે ને તો કૃષ્ણા પણ કરો ને, મામા સાથે ચાલે છે તો ત્યાં આપણો શું અધિકાર છે? મામાના ભાણિયા છે ને ભાણે બ્રાહ્મણ જેવા કહેવાય ને, બ્રાહ્મણે તથાસ્તુ કરી નીકળી જવાનું હોય. આજના બ્રાહ્મણ જેવા ન થવાય કે લગ્ન કરવાના મારે પચાસ હજાર રૂપિયા જોઈએ છે એમ.
એમાં સાહેબ,
એ પાંચસો રૂપિયા ગરીબ બ્રાહ્મણે આપે ને તો બ્રાહ્મણે લઈ લેવાય.
ના સાહેબ, એમાં બીજી એક તકલીફ થયેલી છે, જે મારા મમ્મી એક્સપાયર નહોતા થયા અને મારા નાના એક્સપાયર નહોતા થયા ને ત્યારે અમારે વાતચીત થયેલી હતી, મારા મમ્મીએ જ વાતચીત કરેલી હતી એક્સપાયર નહોતા થયા પહેલા.
હમ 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 હમ
ઈ કે જો મારા મામા છે એ અમારામાં ધ્યાન નહીં દે, અમારામાં ધ્યાન નહીં દે એટલે કે મારી બેન અને મારા મામા છે ને એ.
હમ અરે મારા વાલા, તમે તો એજ્યુકેટેડ માણસ છો, શું કરો છો? તમારો લોગો મેં જોયો છે, તમે મોસ્ટ મારા કરતા એજ્યુકેટેડ ને સમજદાર માણસ છો. શેનો વ્યવસાય છે તમારે?
હા હા, ઓનલાઈન માર્કેટિંગ નું છે અમારે, ડિજિટલ માર્કેટિંગ.
ઓનલાઈન માર્કેટિંગ વાળા છો યાર, બ્રોડ માઇન્ડ રાખો ને યાર. મામાની જમીનમાં નજર કરવા જ ન જવાય અને આવી મેટર બધી ભૂલી જવાય.
અરે
મામાએ શું કર્યું એ જો, મામાએ છે ને ઘણા ઉપકાર કર્યા હોય બેન ઉપર, સમજ્યા? અને નાનાએ કમાઈ કમાઈને ઘણી છે ને મોટા કરીને દીધા હોય, જયારે કરિયાવર દીધો હોય ને કોઈ પણ બાપે, ત્યારે બેવડો વળી ગયો હોય ને તે દીકરીને કરિયાવર કર્યો હોય.
હમ હમ હમ
અને ભાણિયા પાછા ભાગ માગવા જાય ને નીતિમત્તા વિરુદ્ધનું કહેવાય.
હા એમાં સાહેબ મેં તમને કીધું એક મેટર મારી પહેલેથી છે.
અરે ગમે એ મેટર હોય ને ભૂલી જવાય યાર. આ દુનિયામાં જતું કરવા જેવું સુખ એકય નથી. ભાઈઓ ભાઈઓમાં હક માગીએ ને હક કહેવાય, મામામાં મેટર ઊભી કરીએ મેટર આપણી મૂર્ખાઈ કહેવાય.
હમ હમ
બધું જતું કરો, સુખી થવાનો રસ્તો એ છે.
હમ હમ સમજાય ગયું.
હા, છતાંય મેં ટેકનિકલી તમને જવાબ દઈ દીધો કે ત્રણ ભાગ છે, તમારો ભાગ ત્રીજો ભાગ તમને મળે.
ઓકે
માસ્યુના હવે તમારી જેમ ઈ ભાણિયાઓ ભાગ માગે છે એને ન મળે, તમારું નામ રહી ગયું છે એ ભગવાનની દયાથી રહી ગયું એટલે તમને મળે.
ઓકે. હમ
માસ્યુએ હક જતા કરી લીધા છે તો એના છોકરાઓને ભાગ ન મળે, એ ભાણિયાઓ જ છે.
હમ હમ હમ
પણ તમે ભાણિયા ને એના ભાણિયામાં ફેર છે, તમને કાનૂની અધિકાર મળ્યો છે, એ ભાણિયાઓને કાનૂની અધિકાર ન મળે.
હા હા. હમ હા.
હવે બીજું કઈ પૂછવાનું હોય તો ટેકનિકલી પૂછી લ્યો.
ના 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 સાહેબ, ઓકે.
ભલે ભાઈ.